નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભારતના વર્તમાન પદાધિકારી વિશે વાત કરીશું. લેટેસ્ટ બે હજાર પચીસ છવ્વીસનો છેલ્લો આંકડો છે એ પણ આમાં સમાવેશ કરેલો છે. તો આ વર્તમાન પદાધિકારીમાં ભારતના રાષ્ટ્રપતિ કોણ, ઉપરાષ્ટ્રપતિ કોણ, ભારતના વડાપ્રધાન, નાણામંત્રી, આરોગ્ય મંત્રી, વિદેશ મંત્રી, શિક્ષણ મંત્રી, રાજ્યસભાના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, લોકસભાના સભાપતિ, ઉપસભાપતિ, સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ, તો એ બધા કોણ છે એની આપણે માહિતી આ વિડીયોમાં આપવાની છે. તો આ વીડિયો એકવાર આપ અચૂક જુઓ એવી હું આપના પાસે આશા રાખું છું. જોઈએ પ્રથમ તો કે ભારતના રાષ્ટ્રપતિ કોણ? હાલ કોણ છે ભાઈ? દ્રૌપદી મુર્મુ છે. કયા નંબરના છે ભાઈ? પંદરમા નંબરના રાષ્ટ્રપતિ છે. પ્રશ્ન, ભારતના બંધારણીય ભારતનો પ્રથમ નાગરિક કોણ? તો કે રાષ્ટ્રપતિ એ ભારતના કેવા નાગરિક કહેવાય? પ્રથમ નાગરિક કહેવાય. બીજું, ભારતના ઉપરાષ્ટ્રપતિ કોણ? તાજેતરમાં જ હમણાં એમની ચૂંટણી થયેલી છે. જવાબ આવે પી રાધાકૃષ્ણન. એ પણ કયા નંબરના છે ભાઈ? પંદરમા નંબરના છે. ત્રીજું, ભારતના વડાપ્રધાન કોણ? નરેન્દ્રભાઈ દામોદર દાસ મોદી. એ કયા નંબરના છે ભાઈ? સોળમા નંબરના છે. રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિ બનવું હોય તો મારી ઉંમર પાંત્રીસ વર્ષ કે તેથી વધુ વર્ષની હોવી જોઈએ. મારે વડાપ્રધાન બનવું છે તો મારી ઉંમર પચીસ વર્ષ કે પચીસ વર્ષથી વધુ હોવી જોઈએ. એના પછી રાજ્યસભાના સભાપતિ, જે ઉપરાષ્ટ્રપતિ પદ ઉપર હોય છે એ જ રાજ્યસભાના સભાપતિ હોય છે. કોણ ભાઈ? પી રાધાકૃષ્ણન. કયા નંબરના સભાપતિ છે ભાઈ? બાવનમાં નંબરના સભાપતિ છે. ભારતમાં રાજ્યસભાની કેટલી સીટો છે? બસો ને પચાસ. એમાં જ્યાં રાષ્ટ્રપતિ છે એ બાર સભ્યનું નિમણૂક રાજ્યસભામાં કરે છે. એના પછી રાજ્યસભાના ઉપસભાપતિ કોણ? હરિવંશ નારાયણ સિંહ. એના પછી રાજ્યસભામાં વિપક્ષ નેતા કોણ છે ભાઈ? મલ્લિકાર્જુન ખડગે, જે કોંગ્રેસ પક્ષના વિપક્ષ નેતા છે. રાજ્યસભામાં સદનના નેતા કોણ છે ભાઈ? જેપી નડ્ડા એના સદનના નેતા છે. એના પછી પછી ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ? જે ભારતની આખી ચૂંટણીનું હેન્ડલિંગ કરતા હોય તો ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર એ ભારતના ચૂંટણી કમિશનર છે. પછી થલ સેના, પછી વાયુસેના અને નૌસેના. તો ભારતના થલ સેનાના વડા એટલે આર્મીના વડા કોણ? જનરલ ઉપેન્દ્ર ત્રિવેદી. ભારતના વાયુસેના એરફોર્સના વડા કોણ? એર ચીફ માર્શલ કહેવાય એને, નામ છે અમરપ્રીત સિંહ. ભારતના નૌસેનાના વડા કોણ? એને નેવી કહેવાય, એને નેવીમાં એડમિરલ લાગે અને એડમિરલ છે ભાઈ દિનેશ કુમાર ત્રિપાઠી. તો આ ભારતના રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન, રાજ્યસભાના સભાપતિ, ઉપસભાપતિ, વિપક્ષના નેતા, સદનના નેતા, મુખ્ય ચૂંટણી કમિશનર, પછી આર્મી, નેવી, એરફોર્સ એના બધા જ વડા અહીંયા લીધેલા છે. એના પછી નેક્સ્ટ, તો કે નીતિ આયોગ. તો નીતિ આયોગના અધ્યક્ષ કોણ હોય? તો હોદ્દાનું રૂએ જે ભારતના વડાપ્રધાન હોય એ નીતિ આયોગના શું હોય ભાઈ? અધ્યક્ષ હોય. બીજું, નીતિ આયોગના ઉપાધ્યક્ષ કોણ હોય? સુમન કુમાર બેરી. પહેલા નીતિ આયોગનું જૂનું નામ હતું આયોજન પંચ, નવું નામ કરીને નામ આપ્યું નીતિ આયોગ. પછી નીતિ આયોગના સીઈઓ કોણ? બી વી સુબ્રમણ્યમ. પછી ભારતીય રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના હાલ ગવર્નર કોણ છે? સંજય મલ્હોત્રા. જે આપણી પાંચસોની, સોની, બસોની નોટ આવે છે એમાં જે ગવર્નરની સહી હોય એવી હાલ અસ્તિત્વમાં કોણ છે ભાઈ? સંજય મલ્હોત્રા. ભારતના સોલિસિટર જનરલ કોણ છે હાલ? તો કે તુષાર મહેતા. ભારતના એટર્ની જનરલ કોણ છે? તો કે આર વેંકેટ રામન. સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયમૂર્તિ કોણ? સર્વોચ્ચ અદાલત છે સુપ્રીમ કોર્ટ, તો મુખ્ય ન્યાયમૂર્તિ કોણ છે? ભૂષણ આર ગવઈ. હવે આવી લોકસભાની વાત, તો લોકસભામાં હાલના કેટલા હાલના અધ્યક્ષ કોણ છે? ઓમ પ્રકાશ બિરલા. લોકસભામાં શાસક પક્ષના નેતા કોણ છે? નરેન્દ્ર મોદી. શાસક પક્ષ એટલે જે પક્ષમાં સૌથી વધુ સીટો મેળવી હોય એને શાસક પક્ષ કહેવાય, જે ભાજપના છે. લોકસભામાં વિપક્ષના નેતા કોણ છે? રાહુલ ગાંધી, જે કોંગ્રેસ. ભારતના મુખ્ય માહિતી કમિશનર કોણ છે? હીરાલાલ સામરિયા. લોકસભાની વાત આવી તો લોકસભામાં પાંચસો પિસ્તાલીસ બેઠકો છે, ટોટલ પાંચસો બાવન, એમાં પાંચસો પિસ્તાલીસ ઉપર ચૂંટણી થાય. ગુજરાતમાં લોકસભાની છવ્વીસ બેઠકો છે અને લોકસભાનો મારે સભ્ય બનવું હોય તો મારી ઉંમર પચીસ વર્ષ કે તેથી વધુ વર્ષની હોવી જોઈએ. એના પછી next, SEBI Security Exchange Board of ઇન્ડિયાના અધ્યક્ષ તુહિન પાંડે છે. ડીઆરડીઓ ડિફેન્સ રિસર્ચ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશનના અધ્યક્ષ સમીર કામત છે. એ જ રીતે ટ્રાયના અધ્યક્ષ અનિલ કુમાર લાભોની છે. ISRO Indian Space Research Organisation જેના અધ્યક્ષ વી નારાયણ છે. આઈઆરડીએ ના અધ્યક્ષની વાત કરીએ તો ભાઈ અજય શેઠ છે. આર એ ડબલ્યુ ના વડા કહીએ આપણે તો કે રવિ સિંહા છે. સીબીઆઈ ના વડાની વાત કરીએ તો પ્રવીણ સૂદ છે. ભારતના care Controller of Auditor General કે સંજય મૂર્તિ છે. U P S C Union Public Service Commission એના અધ્યક્ષ અજય કુમાર છે. રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર એના અધ્યક્ષ કે અજીત ડોભાલ છે. ત્રેવીસમાં નંબરનું જે કાયદા પંચ છે અને એ કાયદા પંચના અધ્યક્ષ દિનેશ મહેશ્વરી છે. સોળમા નંબરનું જે નાણાં આયોગ છે અને એ નાણાં આયોગના અધ્યક્ષ અરવિંદ પનગડિયા છે. રાષ્ટ્રીય મહિલા આયોગના અધ્યક્ષ વિજય રહાટકર છે. રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના અધ્યક્ષ વી રામા સુબ્રમણ્યમ, અહીંયા રાષ્ટ્રીય મહિલા આયોગ છે વિજયા રહાટકર. રાષ્ટ્રીય માનવ મનુષ્યના અધિકારના આયોગના અધ્યક્ષ વી રામા સુબ્રમણ્યમ. એના પછી રક્ષામંત્રી રક્ષામંત્રી, ગૃહમંત્રી, નાણામંત્રી કોણ છે? જે મંત્રીમંડળ હોય વડાપ્રધાનનું તો એના મંત્રીઓ છે. તો પહેલું ભારતના રક્ષામંત્રી કોણ છે ભાઈ? રાજનાથસિંહ. બીજા નંબરમાં ભારતના ગૃહમંત્રી કોણ છે? અમિત શાહ.
ત્રીજા નંબરનું, ભારતના નાણામંત્રી કોણ છે? નિર્મલા સીતારામન. ભારતના કૃષિ મંત્રી કોણ છે ભાઈ? જીવરાજસિંહ ચૌહાણ. ભારતના ઉર્જા મંત્રી કોણ છે ભાઈ? મનોહરલાલ. એના પછી ભારતના કાયદા મંત્રી અર્જુન રામ મેઘવાલ. એના પછી ભારતના રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ. એના પછી ભારતના આયુષ મંત્રી જાદવ પ્રતાપરાવ. એના પછી ભારતના શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન. ભારતના પર્યાવરણના મંત્રી ભૂપેન્દ્ર યાદવ. ભારતના આરોગ્ય મંત્રી જેપી નડ્ડા. ભારતના જળશક્તિ મંત્રી સી આર પાટીલ. ભારતના વાહન વ્યવહારના મંત્રી હોય તો ભાઈ નીતિન ગડકરી. ભારતના મહિલા અને બાળ વિકાસના મંત્રી હોય તો ભાઈ અન્નપૂર્ણા દેવી. નેક્સ્ટ, ભારતના યુવા રમત ગમતના કોઈ મંત્રી હોય તો કે મનસુખ માંડવિયા. ભારતના પંચાયત રાજ મંત્રી રાજીવ રંજન સિંહ. ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર. ભારતના એમએસએમઈ મંત્રી જીતનરામ માંઝી. ભારતના વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલ. ભારતના મુખ્ય માહિતી કમિશનર હીરાલાલ સામરિયા. રાષ્ટ્રીય લઘુમતી આયોગના અધ્યક્ષ ઇકબાલ સિંહ લાલપુરા. રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ એસસી એટલે કે રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ શિડ્યુલ ટ્રાઇબ ને શિડ્યુલ ટ્રાઇબ, તો કે રાષ્ટ્રીય અનુસૂચિત જાતિના અધ્યક્ષ કિશોર મકવાણા. રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિના આયોગના અધ્યક્ષ Antarsinh Arya. Chief of Defence Staff Hansraj Ahir. રાષ્ટ્રીય પછાત વર્ગ હોય એના આયોગના અધ્યક્ષ જનરલ અનિલ ચૌહાણ. તો આ આપણે આખું ભારતનું મંત્રીમંડળ હતું. કોણ સેના મંત્રી છે, કોને કયું પદ આપવામાં આવેલું છે, જે તાજેતરના વર્તમાન બે હજાર પચીસ છવ્વીસના જે મંત્રીઓ છે, વડા છે, અધ્યક્ષ છે, એની વાત કરેલી છે. તો આ વિડીયો એક વખત આપ જોશો તો આપને ભારતનું મંત્રીમંડળ, ભારતના વર્તમાન કોણે કયો હોદ્દો છે એ બધી જ માહિતી આપેલી છે. તો જો વિદ્યાર્થી મિત્રો આ લેક્ચર પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, આપણા બીજા મિત્રોને શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અસ્તુ.